હાલો મિત્રો, મારા વિડીયોમાં તમારું સ્વાગત છે. જય શ્રી કૃષ્ણ. અમે આવી ગયા છીએ શેલૈયાની જગ્યા બિલખા. આમનારે તો હાલો હાલો પર. હાલો, પેલા અહીંયા દર્શન, પેલા અહીં દર્શન કરજો. હાલો.
બદલી ગયું એવું લાગે.
હાલો મિત્રો, અમે શેલૈયાની જગ્યામાં આવી ગયા છે બિલખા.
બૂટ ચપ્પલ.
શેલૈયા ધામ.
ઉતારો.
બૂટ સંપલ અહીં ઉતારો. હાલો. જો માં પાણી પીવાનું. પેલા અહીં દર્શન કરજો. હા. શેઠ શગાળશા અને શંગાવતી રાણી જો ભગવાન પાસે. હાલો તો. હાલો, આવી જાઓ બા. શેઠ શગાળશા અને શંગાવતી રાણી મુક્તામાં. હા, હે, આ ખાંડણીઓ, આ સેલૈયો. હા, સેલૈયો ભણવા ગયો તો દફતર એ છે ને પા. હા તો. હાલો. એ જોઈ લીધું. શું છે? શેઠ સગર છે, શંગાવતી રાણી. અને અહીંયા જો, અહીંયા ખાંડણીઓ. હાલો.
હાલ પાણી પી લ્યો. પીવાનું છે કે? હા, રસોડું લાગે. ઈસવીસન 850માં બનાવેલી વાવ, શેઠ સગર સાહેબ બનાવેલી વાય. તરિયા સુધી પગથિયા જોઈ લ્યો મિત્રો. હે, પગથિયા તો તરિયા સુધી, તરિયા સુધી પગથિયા છે. જોવું જોઈ લ્યો બાબુજી. હા હા, દેખાય એથી ની અંદર છે. હા હા, જો અહીંયા રસોડા વિભાગ છે મિત્રો. ત્યાં પછી ઊંડું નથી બહુ જવું. અહીંયા મિત્રો રસોડા વિભાગ છે. જમવાની પણ વ્યવસ્થા હોય છે અહીંયા બપોરે સાંજે ભક્તો માટે શેલૈયાની જગ્યામાં. ઓયલો શું હોય છે? અહીંયા જમવાની વ્યવસ્થા છે. જય ભોળાનાથ. જય ભોળાનાથ. વરસાદ આવવા માંડ્યો છે મિત્રો શેલૈયાની જગ્યામાં. હે, આ તો બાપુ છે અહીંયા.
એના સેવા કરવા આવતા હોય બેનો કા.
વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો. દાન સમિતિ. પલ પલ, વરસાદ ચાલુ થઈ ગયો. પલબેન, પલ.
ચાલુ થઈ ગયો. ક્યાં ઓલા બધા?
બેહો ઘડીક અહીંયા.
હું એમ કહું છું કોઈ હાલો બે
તો વાં આવી જાવ, હાલો, વાં પતરાય છે તો ત્યાં સાંભળવાનું છે. વરસાદ ચાલુ થઈ ગયો છે મિત્રો, જોઈ લો. જો સુજાન. મિત્રો, વરસાદ બહુ પડવા માંડ્યો છે. તો મિત્રો, શેલૈયાની જગ્યામાં ધોધમાર. ધીમો પડ્યો નહીં, વૈધો અમુકનો. શેલૈયાની જગ્યામાં વરસાદ.